કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ રામદેવ પીર મંદિરથી પટણીવાસ પ્રાથમિક શાળા સુધીના રોડ ઉપર ગાંડા બાવળની ઝાડીની ઝુંડથી વાહન ચાલકોને રાહદારીઓ પરેશાન. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી રામદેવ પીર મંદિરથી પટણીવાસ પ્રાથમિક શાળા તરફ જતા રસ્તા ઉપર ગાંડા બાવળની ઝાડીઓ બંને સાઈડ પર લચી પડેલી જોવા મળી છે. તેના કારણે રાહદારી અને વાહન ચલાવવાનું મુશ્કેલ બની જાય છે. તંત્રના અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરીને જેમ અકસ્માત થવાની જ રાહ જોઈ રહ્યા હોય તેવું પટણીવાસ પ્રાથમિક શાળાના બાળકોના વાલીઓએ રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે હવે શિહોરી માર્ગ મકાન વિભાગના અધિકારી અને કર્મચારીઓ દ્વારા સ્થળ પર પહોંચીને જાત નિરીક્ષણ કરી તાત્કાલિક ધોરણે આ ગાંડા બાવળની ઝાડીઓનું જંગલ કટિંગ કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. અગાઉ પણ આ રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું મોત થયું હતું. જો કે હજુ સુધી શિહોરી માર્ગ અને મકાન વિભાગની બેદરકારી દાખવવા સામે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. શિહોરી પટણીવાસ ખેતરમાં રહેતા ડાભી ચંપુભા બળવંતસિંહ અને ડાભી મોનભા જીવાજી મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું, તંત્ર દ્વારા અંગે ધ્યાન રાખીને જંગલ કટિંગ કરવામાં આવે તેવી આશા વ્યક્ત કરી છે. જંગલ કટિંગ કરવામાં નહીં આવે અને કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તે પણ એક સવાલ છે. શિહોરી માર્ગ મકાન વિભાગ દ્વારા રામદેવપીર મંદિરથી પટણીવાસ પ્રાથમિક શાળાના રસ્તા પર લચી પડેલા બાવળ કટિંગ કરવામાં આવશે કે પછી જેસે થે જેવી સ્થિતિ રહેશે, એ તો આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં મુદ્દો બની શકે છે, ચર્ચાનો વિષય. ત્યારે હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે જંગલ કટિંગ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે.
મંદિરેથી ઠેઠ બાવળ વધી ગયા છે પટનીવાસ સુધી. પછી નિહાળીએ ભણવા જતા હોય છે, પછી છોકરા એક એક્સિડન્ટમાં મરી ગયો છે. એટલે આ બાવળ બધું કટિંગ રોડ ખાતાવાળા કરાવે એવું અમારી વિનંતી.
કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Kankrej.